સરકાર દ્વારા કમોસમી વરસાદથી જે નુકસાન થયું છે એ નુકસાનની સહાયની જાહેરાત બાદ ભાજપમાં ભડકો થયાના સમાચાર સામે આવ્યા છે. amreli જિલ્લામાં ભાજપમાં પહેલી વિકેટ ઉડી છે, કારણ કે ભાજપ આગેવાને જાહેર થયેલા સહાય પેકેજથી નારાજ થઈ રાતોરાત રાજીનામું ધરી દીધું છે. કોણ છે આગેવાન, શું કારણ આપી તેમણે રાતોરાત રાજીનામું આપી દીધું છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગઈકાલે સાંજે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે માવઠાના કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે એને લઈને સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે ક્યાંક આ સહાય પેકેજ જે છે એનો સ્વીકાર થઈ રહ્યો છે તો ક્યાંક આ પેકેજ અંગે નારાજગી દર્શાવવામાં આવી રહી છે. ખેર, વિપક્ષ આ પેકેજ માટે નારાજગી દર્શાવે તો સમજી શકાય, પરંતુ સત્તા પક્ષમાં જ આ પેકેજને લઈને નારાજગી જોવા મળવી અને એ પણ એટલી હદ સુધી કે એક સક્રિય આગેવાન રાતોરાત રાજીનામું ધરી દે એ ચર્ચાનો વિષય તો બને છે. સમાચાર સામે આવ્યા છે કે amreli ભાજપમાં જાહેર થયેલા સહાય પેકેજ ગાબડું પાડ્યું છે, કારણ કે આ સહાય પેકેજને ખેડૂતોની મશ્કરી ગણાવી ભાજપના નેતાએ લેખિતમાં રાજીનામું આપી દીધું છે. અને આ નેતા એટલે સાવરકુંડલા એપીએમસીના ડાયરેક્ટર અને ખડસલી સરપંચ પ્રતિનિધિ ચેતન માલાણી. આ વિશે તેમણે પ્રતિક્રિયા પણ આપી છે. તેઓ આ વિષયને લઈને શું કહી રહ્યા છે પેલા સીધા તેમને સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીના હું પૂર્વ મહામંત્રી, ત્રણ માસ પહેલાં હું મહામંત્રી હતો, હાલ સક્રિય સભ્ય છું. આજે સરકારશ્રી દ્વારા જે કૃષિ સહાય પેકેજ જે જાહેર કરવામાં આવ્યું, પ્રતિ હેક્ટરે બાવીસ હજાર, બે હેક્ટરની મર્યાદા એટલે બે હેક્ટર સુધી ચુમ્માલીસ હજાર. પણ બે હેક્ટરથી વધારે જે લોકો જમીન ધારક છે એને શું? એને તો નાના ખેડૂતને નાની નુકસાની, મોટા ખેડૂતને મોટી નુકસાની. અને હેક્ટરે બાવીસ હજારને ભાંગ્યા છ પોઈન્ટ પચીસ કરો એટલે પ્રતિ વીઘે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા થાય છે. એટલે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા એ એક વીઘે ખેડૂતોની મગફળી જે કાઢવાનો થ્રેસરનો ખર્ચ ને મજૂરી ખર્ચ એટલે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા જ આવે છે. હવે સરકારશ્રી દ્વારા જે ટેકાના ભાવે ખરીદી કરે તો એમાં ચૌદસો ને બાવન રૂપિયા પ્રતિ મણ છે. આ વર્ષે વીસ સિંગનું ઉત્પાદન ખૂબ સારું હતું એટલે વીસેક મણની આસપાસ થવાનું, એટલે પ્રતિ વીઘે જે ખેડૂતોને જે આવક હતી, આશાઓ હતી કે ત્રીસ હજારની આસપાસ થાય, તો ત્રીસ હજારની સામે ખેડૂતને ત્રણ હજાર પાંચસો ને વીસ મળ્યા, એટલે દસ ટકા ખેડૂત તો ખુદ સ્વીકારે છે કે ખેડૂતોને નુકસાની એંસી ટકાથી સો ટકા છે, તો નુકસાની તો તમે દસ ટકા ચૂકવો છો.
તો આવો ખેડૂતની સાથે અન્યાય, આવી ખેડૂતની સાથે ક્રૂર રમત. સરકારશ્રી દ્વારા એમ કહેવામાં આવે છે કે ઇતિહાસનું મોટું પેકેજ, ગુજરાતના ઇતિહાસનું, પણ ખરેખર આ ગુજરાતના ખેડૂતો સાથે આજે ક્રૂર મજાક કરવામાં આવી છે.
તમે ખેડૂત પુત્ર લખ્યું છે, તો કેમ ખેડૂત પુત્ર લખવું પડ્યું?
મેં હું આજે ચાર હેક્ટરનો ખાતેદાર છું. ખેડૂતના પેટ મેં જન્મ લીધો છે, ખેડૂતનો દીકરો છું, તો મારે તો એ જ લખવાનું હોય, હું ખેડૂતનો દીકરો છું. એ જ ખેડૂતના દીકરાઓએ મને એપીએમસીની ચૂંટણીમાં મને જંગી મતોથી જીતાડ્યો છે. હું નેતા નથી, પણ જન્મે અને મૃત્યુ સુધી ખેડૂતનો દીકરો છું અને ખેડૂતનો દીકરો જ રહીશ. એટલે હું મારી વેદના રજૂ કરું છું અને આ વેદના મારીથી નથી સહન થતી, મારું હૃદય દ્રવી ઉઠ્યું છે. એટલે હું ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી પણ રાજીનામું આપું છું.
કોને રાજીનામું મોકલ્યું?
રાજીનામું આજે મેં અમારા પાર્ટીના અધ્યક્ષ, જિલ્લા ભાજપ અધ્યક્ષ અતુલભાઈ કાનાણીને વોટ્સઅપના માધ્યમથી મેં મોકલી આપ્યું છે. આવતીકાલે હું amreli રૂબરૂ જઈને મારું રાજીનામું આપીશ.
એક સક્રિય આગેવાને આમ તાત્કાલિક રાજીનામું ધરી દેતા અમરેલીના રાજકારણમાં પણ ખળભળાટ મચી ગયો છે. હવે આ રાહત પેકેજ આગળ જતા શું નવાજૂની કરે છે એ જોવું રહ્યું. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.